અમદાવાદના ગોમતીપુરમાં તાજેતરમાં હુમલાના બનેલી ઘટના અંગે કુખ્યાત આરોપી અલ્તાફ બાસીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. કુખ્યાત અલ્તાફ સામે અત્યાર સુધીમાં અમદાવાદના વિવિધ પોલીસ સ્ટેશનમાં 17થી વધુ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. કુખ્યાત અલ્તાફ ખાન પઠાણ ઉર્ફે altaf-basi કુખ્યાત altaf-basi વિરુદ્ધ અગાઉ પણ સંખ્યાબંધ ગુનાઓ નોંધાયેલા છે. તો હથિયાર સાથે હુમલો કરવામાં સંડોવાયેલા altaf-basi સહિત તેના 2 ભત્રીજાઓ અને અન્ય શખ્સોને પકડવા હાલ પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી હતી. તો ગત 10મી મેના રોજ ગોમતીપુરના ચારતોડા કબ્રસ્તાન પાસે દુકાનોમાં તોડફોડ કરી અને અન્ય હાજર કેટલાક લોકોને કબ્રસ્તાનનો મસીહા બને છે એવું કહીને ધમકાવ્યા અને ધાડ કરી નાસી છૂટ્યા હતા. તો જે મામલે ફરિયાદી પોલીસ કમિશનરને મળતા અલગ અલગ 3 ફરિયાદો નોંધવામાં આવી હતી અને એટલું જ નહીં, અગાઉ પણ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે.
10 મઈના રોજ ગોમતીપુરમાં 3 ઓફેન્સ દાખલ કરવામાં આવેલા હતા. એમાં મુખ્ય ભાગમાં જો છે ચાર તોડા કબ્રિસ્તાનનો એરિયા છે, ત્યાં altaf-basi, એનો બે ભત્રીજા રફીક અને બીજા માણસો સાથે ત્યાં ગયેલો. એક સીસીટીવી પણ વાયરલ થયેલો, જેમાં આ બધા માણસો હથિયાર સાથે, પાઇપ સાથે, ધોકા સાથે જાય છે. ત્યાં જો રહેતો હતો માણસો એનો ધમકાવે છે, એના ઘરમાં જઈને તોડફોડ કરે છે અને 3 અલગ અલગ ફરિયાદ અલગ અલગ આઈપીસી સેક્શનમાં અલગ અલગ ફરિયાદી પાસેથી દાખલ કરવામાં આવી. એના પછી સીપી સાહેબ ક્રાઇમ બ્રાન્ચનો આ altaf-basi, જેનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અત્યાર સુધી 17 જેટલા ઓફેન્સ એના વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે.